આજે એક આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે ચાલેલી અંધાધૂંધી એના મામલા વિશે આજે આ કોન્ફરન્સ કરવામાં આવી છે.
શું વિગત છે?
જે અમારા જે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે મૂળ પરંપરા, જે સ્વામિનારાયણ ભગવાને જે આચાર્યની સ્થાપના કરી અને એ પરંપરામાં જે આચાર્ય, જે કાયદેસર આચાર્ય આઠમા સ્વામિનારાયણ ભગવાનના જે આઠમા વંશજ અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એ કાયદેસર તરીકે આજે પણ આચાર્ય તરીકે છે અને કામ કરી રહ્યા છે. પણ એક કોર્ટ, નામદાર કોર્ટે એમને અટકાયત કરેલી છે કે કાર્ય ન કરે, કાયદો ખાલી એવી રીતે એને અટકાયત કરેલી છે. બાકી આચાર્ય પદ ઉપરથી એને હટાવેલા છે નહીં અને આજે એ આચાર્ય છે. પણ જે અત્યારે જે gadhada મંદિરના જે કાર્યકર્તાઓ, જે હરજીવન સ્વામી એ અમારા અને એના થકી જ એને અજેન્દ્ર પ્રસાદજી મહારાજ થકી જ પણ આ હરજીવન સ્વામીને પણ દીક્ષા મળેલી છે. એ હરજીવન સ્વામી આજે એના ગુરુ વિશે જે અજેન્દ્ર પ્રસાદજી મહારાજને જેમ ફાવે એમ અભદ્ર શબ્દો બોલી રહ્યા છે અને જેમ ફાવે એમ ગેરવર્તન કરી રહ્યા છે. એના માટે અમે અહીંયા અત્યારે હાજર થયા છે.
એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે, એ બાબતે શું વિગત છે?
એટલે જ્યારે એ આ હરજીવન સ્વામી છે એ જ્યારે અમારા ગુરુ આખા સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ ગાદી જે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના જે આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એને વિશે જ્યારે અભદ્ર શબ્દનો વારંવાર એ જ્યારે પ્રયોગ કરે છે ત્યારે અમે એને અનેક વાર કીધું હતું કે તમે આ શબ્દ ન બોલો, ગેર શબ્દ ન બોલો, પણ એ માન્યા નથી અને એ ગેર શબ્દનો વારંવાર એ બોલે છે. એટલે એ અમારી તો લાગણી દુભાય છે, પણ આખા જે દક્ષિણ આ જે લક્ષ્મીનારાયણ દેવ મંદિરના લક્ષ્મીનારાયણ દેવ દેશ છે એના તમામ હરિભક્તોની લાગણી દુભાવે છે. એના માટે અમે એને કહેવા માટે ગયા હતા કે તમે આ શબ્દનો પ્રયોગ ન કરો.
આપની શું માંગ છે?
એટલે અમારે એક જ માંગ છે કે જે આ હરજીવન સ્વામી એ વારંવાર જે અમારા ગુરુ સ્વામિનારાયણ સંપ્રદાયના જે ગુરુ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ એને વિશે જે અભદ્ર શબ્દ બોલે છે અને એ બોલ્યા છે એની અમે એક વખત એની પાસે માફી મંગાવવા માંગીએ છીએ.